જય માતાજી ગાઈસ. તો ગાઈસ, ઘણા બધા લોકો દાંતીવાડા ડેમને લઈને ફેક ન્યૂઝ ફેલાવતા હોય છે, પણ આપણે વિચાર્યું કે આપણે આપણી ગાઈસને દાંતીવાડા ડેમને લાઈવ બતાવીએ. તો જુઓ, અત્યારે તો ઉપર તો જવા મળતું નહીં કોઈને. અમે જઈને આવ્યા, તો પોલીસનો ફૂલ બંદોબસ્ત છે, ઉપર જવા મળતું નહીં, એટલે દૂરથી જ બ્લોગ બનાવવાનું રાખ્યું છે. અને હાલ દાંતીવાડા ડેમમાં 598 ફૂટ પાણી છે. અને ઘણા લોકો ફેક ન્યૂઝ ફેલાવે છે કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તો જુઓ, આ રહી એની બધી બારીઓ બંધ છે હાલ. અને આ રહી બનાસ નદી, જો કોઈ છોટું પાણી નહીં, કારણ કે કોઈ ખોલવામાં આવી જ નહીં બારીઓ. અને બીજો તો જુઓ, અમુક લોકો ફેક ન્યૂઝ ફેલાવતા હોય છે કે બનાસ નદીમાં પાણી છે, પણ એ પાણી છે જે આ દાંતીવાડા ડેમમાં પાણી આવે છે એ લગભગ ઉપરવાસમાંથી આવે છે. તો આપણે માઉન્ટ આબુ અને અંબાજી બાજુ એ બાજુથી આવે છે. એટલે એ બાજુ જે બનાસ નદી છે એને બનાસ નદી કહેવાય. એટલે સમાચારમાં એવું હોય છે કે બનાસ નદી પાણી આવ્યું છે, પણ એ બાજુની બનાસ નદી, આ બનાસ નદી હજી છોડવામાં આવ્યું નહીં. અને હાલ 598 ફૂટ ડેમમાં પાણી છે દાંતીવાડા ડેમમાં, અને હજુ કોઈ બારી કે ખોલવામાં આવી નથી. તો જવાનું તો ફૂલ બંદોબસ્ત છે. અને હાલ અમે પણ જઈને આવ્યા આ બાજુ, તો પોલીસે ના પાડી કે ઉપર જવાની મનાઈ છે. અને બીજું જે મેન ગેટ છે ત્યાંથી પણ નહીં જવા દેતા. અને બીજો જે પાછળની સાઈડ જવાનો રસ્તો છે દાંતીવાડા ડેમની પાછળની સાઈડ, તે પણ હાલ બંધ છે, પોલીસે ના પાડે, કોઈ લોકોને નહીં જવા દેતા. અને જે લોકો આવવાનું વિચારતા હોય કે આપણે દાંતીવાડા ડેમ જઈએ અને ફરતા આવીએ અને વિડીયો શૂટ કરવાને એમ આવવાનો વિચાર હોય તો હાલ આવતા ના, કારણ કે હાલ પૂરેપૂરું મનાઈ છે, પૂરી સખત મનાઈ છે, કોઈ જવા નહીં મળતું. અને હાલ હું બી આ એક હાઈવે ઉપર જે દાંતીવાડા આ જે જવાનો રસ્તો હોય પોથાવાડા બાજુ જાય છે, ત્યાં જઈને બ્લોગ કરું રહું, કારણ કે તે ઉપર જવા મળતું નહીં ને. બાકી આપણે તો આપણી ગાઈસને આ રીતે મસ્ત બ્લોગ બનાવવાનો વિચાર હતો કે ત્યાં જઈને મસ્ત લોકેશન બતાવું, પણ ત્યાં જવાનું કોઈ મનાઈ છે એટલા માટે કોઈ ઉપર નહીં ગયો. અને અહીંથી જ મસ્ત બ્લોગ કરી લઈએ અને તમને હું પેલી સાઈડ પણ જઈને નદી બતાવી દઉં. તો જો ગાઈસ, વૈકન પણ થોડું રિસ્ક વાળું કામ હે, કારણ કે સાધન બહુ હેડે છે અને રસ્તો એકદમ હોકડો છે ફૂલ. તો એ બ્લોગ બનાવું રહું. આ જુઓ, આ પાણી થોડા ઘણું જે નદીમાં તમને જોવા મળે એ લીકેજ થતું છે એ જોવા મળે છે, બાકી તો પાણી કોઈ છોડવામાં આવ્યું નહીં. જુઓ, અને આ પાણી જુઓ, આટલું જ પાણી છે અંદર બનાસ નદીમાં, બાકી કોઈ વધારે નહીં. એટલે કોઈ આવવા માંગતો હોય તો આવતા ના. કોઈ તો જુઓ, થોડું ડેન્જર એરિયા જો ખાડા હોય છે, એટલે બ્લોગ કરવા માટે કોઈ તમે આવો ને તો પછી થોડું ધ્યાન રાખવાનું, કે પગ અંદર ઘૂસી જાય તો પછી ચાલુ થઈ જાય. જુઓ, રસ્તો બહુ ઓકળો છે, તો એ બ્લોગ કરું રહું હું તો સપોર્ટ કરજો. બાકી આપણને તો લોકેશન મસ્ત છે, જો પાછળ એકદમ પહાડી ઝોન છે, પણ દાંતીવાડા ડેમ ઉપર જવા નહીં મળતું એટલું છે ખાલી, કારણ કે ડેન્જર એરિયા છે એટલે ના બી જવા મળે. અને એ બધું પબ્લિક માટે જ છે, કારણ કે કોઈ હા ના થાય તો પબ્લિક ખોટી હેરાન થાય, એટલા માટે પોલીસ જવા નહીં દેતી ઉપર. અને આ જુઓ, બહુ રિસ્ક વાળું કામ હે. હું બી બ્લોગ બનાવું ને તો રિસ્કથી સપોર્ટ કરજો બાકી તો. અને હા, તો આપણે ફોલોઅર્સ પણ મળતા રહેશે હાઈવે ઉપર. બીજું શું કહેશો કહો ગાઈસ, કોમેન્ટ વોમેન્ટ કરજો તમને કેવો લાગ્યો બ્લોગ. અને વધારે તો માહિતી આપી શકું એમ નહીં. તો જુઓ, ઉપર જવાના બધા રસ્તા બ્લોક છે, નકર તો ઉપર જઈને પણ બ્લોગ કરો. અને ઇન્સ્ટાગ્રામ માટે એક બ્લોગ બનાવ્યો ત્યાં જઈને, અને ત્યાં પછી પોલીસ આવી ગઈ એટલે પછી અમે પાછા આવતા રહ્યા અને કોઈ વધારે બ્લોગ કર્યો નહીં. અને બીજું તો જુઓ, મસ્ત નદીમાં મસ્ત લોકેશન, વિડીયો શૂટ કરવા હોય તો એક નંબર લોકેશન છે, પણ હાલ થોડું રિસ્કવાળું ગમે, કારણ કે વરસાદ વધારે આવી જાય ને જો બારી બીજી ખોલે તો પાણીમાં જ જઈ ગયો તમે. એટલે જુઓ, નકર લોકેશન મસ્ત વિડીયો શૂટ કરવા માટે. જુઓ, આટલેથી આ બનાસ નદી છે, જુઓ. પછી જુઓ, આ બાજુ હું બતાવું, આ બાજુ પણ મસ્ત લોકેશન છે, જુઓ, એક નંબર લોકેશન હે વિડીયો શૂટ કરવા હોય તો. બાકી આ રહી દોતીવાડા ડેમની બધી બારીઓ, હજી એક પણ ખોલવામાં નહીં. લોકો ફેક ન્યૂઝ ફેલાવતા હોય કે બનાસ નદીનું પાણી આવી ગયું છે, પણ હજુ સુધી આવ્યું નથી. તો ચલો, હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. Let's go.